નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ minat kishor. આજના વિડીયોમાં વાત કરીશું સરકાર તરફથી ખેડૂતો માટે સરસ મજાની યોજના આવી છે. આ ખેતી કરવા માટે સરકાર તરફથી દોઢ લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. યોજનાની વિગતવાર માહિતી મેળવીશું. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. આજના વિડીયોમાં વાત કરીશું સરકાર તરફથી સરસ મજાની યોજના આવી છે. કેળની ખેતી કરવા માટે સરકાર તરફથી સહાય આપવામાં આવે છે. હાલની અંદર આ યોજનાના ફોર્મ આઈ ખેડૂત પોર્ટલ પર બાગાયતી યોજનાની અંદર આ યોજનાના ફોર્મ ભરવાના શરૂ છે. જો તમે કેળની ખેતી કરતા હોય તો કેળના ટિસ્યુકલ્ચરના રોપા ખરીદવા સરકાર તરફથી આજીવન એક વખત સહાય આપવામાં આવે છે. અનુસૂચિત જાતિના ખેડૂતો માટે ટપક સિંચાઈ પદ્ધતિ સાથે પ્રતિ હેક્ટર ત્રણ લાખમાં ટીએસપી વિસ્તારમાં ખર્ચના પચાસ ટકા અથવા મહત્તમ રૂપિયા એક લાખ પચાસ હજાર બંનેમાંથી જે ઓછું હોય તે મળવા પાત્ર છે. ટપક સિંચાઈ પદ્ધતિ વિના ખર્ચના પચાસ ટકા અથવા મહત્તમ રૂપિયા બાસઠ હજાર પાંચસો બંનેમાંથી જે ઓછું હોય તે મળવા પાત્ર છે. અનુસૂચિત જનજાતિ ખેડૂતો માટે ટપક સિંચાઈ પદ્ધતિ સાથે પ્રતિ હેક્ટર ત્રણ લાખમાં ટીએસપી વિસ્તારમાં ખર્ચના પચાસ ટકા અથવા મહત્તમ રૂપિયા એક લાખ પચાસ હજાર બંનેમાંથી જે ઓછું હોય તે મળવા પાત્ર છે. ટપક સિંચાઈ પદ્ધતિ વિના ખર્ચના પચાસ ટકા અથવા મહત્તમ રૂપિયા બાસઠ હજાર પાંચસો બંનેમાંથી જે ઓછું હોય તે મળવા પાત્ર છે. સામાન્ય ખેડૂતો માટે ટપક સિંચાઈ પદ્ધતિ સાથે પ્રતિ હેક્ટર ત્રણ લાખમાં ટીસ્પૂન વિસ્તારમાં ખર્ચના ચાલીસ ટકા અથવા મહત્તમ રૂપિયા એક લાખ વીસ હજાર બંનેમાંથી જે ઓછું હોય તે મળવા પાત્ર છે. ટપક સિંચાઈ પદ્ધતિ વિના ખર્ચના ચાલીસ ટકા અથવા મહત્તમ રૂપિયા પચાસ હજાર બંનેમાંથી જે ઓછું હોય તે મળવા પાત્ર છે. યોજનાની પાત્રતા: એક વર્ષ દરમિયાન વાવેતર થયેલ હશે તેને સહાય મળશે. બે હપ્તામાં સહાય મળવાપાત્ર છે, જેમાં પહેલો હપ્તો પિચોતેર ટકા, બીજો હપ્તો પચીસ ટકા, આમ બે હપ્તામાં સહાય મળવાપાત્ર થશે. અનુસૂચિત જનજાતિ ખેડૂત ખાતેદારે micro irrigation system M I S અપનાવેલ હોય તેવા ખેડૂત ખાતેદારને પ્રાધાન્ય આપવાનું રહેશે. અરજી કયા કરવી? અરજી આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસ છે. વહેલા તે પહેલાના ધોરણે અરજી કરવાની રહેશે. Thanks for watching video.